ધોરણ દસ ગણિત વિષયની અંદર Chepter thirteen આંકડાશાત્ર ઉપર વાત કરીશું. અગાઉના લેક્ચરની અંદર આપણે ડીઆઈની રીત એટલે કે ધારેલા મધ્યકની રીત ઉપર આપણે વાત કરી હતી. આ રીતની અંદર આપણે પદ વિચલનની રીત ઉપર વાત કરીશું, જેની અંદર આપણી પાસે વર્ગ અંતરાલમાં તમે જોઈ શકો છો કે વર્ગ લંબાઈ સમાન છે, પંદર પંદરની વર્ગ લંબાઈ છે, જેમાંથી આપણે એક્સઆઈ મેળવી ચૂક્યા છીએ. તો અહીંયા એક્સઆઈ તમને કેવી રીતે મળે છે તમને ખબર જ છે કે પંદર પ્લસ પચીસ કરીશું તો પાંત્રીસ આવશે, પાંત્રીસ ભાગ્યા બે કરીશું તો એક્સઆઈ આવશે. તો આ આપણે મધ્ય કિંમત અગાઉ શોધાયેલી જ છે. આના પછીનું આપણું જે સ્ટેપ છે આપણે જે કરીએ છીએ એ છે ડીઆઈ છે. તો ડીઆઈની અંદર આપણી પાસે સ્ટેપ છે એક્સઆઈ માઇનસ એ, એટલે કે અહીંયા આપણે ધારેલા મધ્યકનો ઉપયોગ કરીશું. તો ધારેલા મધ્યકથી આપણને ડીઆઈ મળશે. તો અહીંયા આપણી પાસે એક્સઆઈનું જે સ્ટેપ આવશે એ આપણું આવશે XI minus XI minus A, જેને આપણે સુડતાલીસ પોઈન્ટ પાંચ કહીશું. એની જગ્યાએ આપણે સુડતાલીસ પોઈન્ટ પાંચ લખીશું. તો અહીંયા આપણી પાસે ડીઆઈ મળી ચૂક્યો છે. આના પછીનું જે આપણું સ્ટેપ છે એ યુઆઈનું સ્ટેપ છે. તો યુઆઈ શોધવા માટે આપણે એક્સઆઈમાંથી એની રકમ બાદ કરીશું અને એને આપણે એચ વડે ભાગીશું. એચનો મતલબ થશે વર્ગ લંબાઈ. તો અહીંયા હું લખી દઉં છું, એચનો મતલબ થશે વર્ગ લંબાઈ. તો અહીંયા આપણી પાસે વર્ગ લંબાઈ આપેલી જ છે કે અહીંયા આપણી પાસે વર્ગ લંબાઈ કેટલી છે. તો એચ બરાબર અહીંયા તમે લખી શકો છો કે એચ બરાબર અહીંયા આપણે પંદર વર્ગ લંબાઈ છે, એ બરાબર અહીંયા આપણે લખેલા જ છે કે સુડતાલીસ પોઈન્ટ પાંચ છે. હવે પહેલાં આપણે અહીંયા ડીઆઈનું કોલમ બનાવીશું અને એના પછી યુઆઈનું, અને છેલ્લું આપણું કોલમ બનશે એફઆઈ યુઆઈનું. અને આના સૂત્રનો જો આપણે ઉપયોગ કરીશું તો અહીંયા એક્સ બાર શોધવા માટે જે આપણું સૂત્ર આવશે એ એક્સ બાર બરાબર એ પ્લસ એ પ્લસ જો આપણે એચ આગળ લખીશું તો સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, આ રીતે આપણે લખી શકીએ. અને આ એચને તમે પાછળ પણ લખી શકો છો. તો આનું ઓર સૂત્ર કરીને આપણે ઓર આવશે કે આને ફરીથી આપણે લખીશું એ પ્લસ એચ છે અને આપણે પાછળ લઈ જઈશું. અહીંયા આવશે સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ અને અહીંયા ગુણાકારમાં આપણી પાસે એચ આવશે. તો આ રીતે પણ લખી શકો છો અને આ રીતે પણ લખી શકો છો, કેમ કે આ ગુણાકારનો સંબંધ છે આ બે વચ્ચે, એટલે એ આગળ લખીએ કે પાછળ લખીએ એનો કોઈ ફરક પડશે નહીં. તો અહીંયા આપણે ડીઆઈ જે શોધીએ છીએ એમાં સત્તર પોઈન્ટ પાંચમાંથી આપણે પિસ્તાલીસ પોઈન્ટ પાંચ બાદ કરીશું તો અહીંયા આપણી પાસે ત્રીસ આવશે, અહીંયા આપણી પાસે પંદર આવશે માઇનસ પંદર, અહીંયા ઝીરો આવશે કેમ કે સુડતાલીસ પોઈન્ટ પાંચમાંથી સુડતાલીસ પોઈન્ટ પાંચ બાદ જશે. અહીંયા આપણી પાસે પંદર આવશે પ્લસમાં, અહીંયા ત્રીસ આવશે પ્લસમાં અને પિસ્તાલીસ આવશે પ્લસમાં. તો અહીંયા આપણી પાસે ડીઆઈ મળી ચૂક્યો છે. હવે આપણે જો એને પંદર વડે ભાગીશું તો અહીંયા આપણી પાસે માઇનસ બે આવશે, એટલે કે માઇનસ ત્રીસ ભાગ્યા પંદર એટલે કે બે આવશે. અહીંયા પંદર ભાગ્યા પંદર તો માઇનસ એક આવશે, અહીંયા ઝીરો આવશે. અહીંયા પંદર ભાગ્યા પંદર તો એક પ્લસમાં આવશે, ત્રીસ ભાગ્યા પંદર તો બે આવશે, પિસ્તાલીસ ભાગ્યા પંદર તો ત્રણ આવશે. તો આપણું આ સ્ટેપ નવું છે. ગુણાકાર કરીશું તો એફઆઈ અને યુઆઈ, એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું તો એફઆઈ અને યુઆઈમાં એફઆઈની રકમ છે બે, જે અહીંયા માઇનસ ચાર આવશે, બે ગુણ્યા બે કેમ કે માઇનસમાં છે, ત્રણ ગુણ્યા માઇનસ એક તો અહીંયા માઇનસ ત્રણ આવશે. ઝીરોની સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો ઝીરો જ આવશે. સાત ગુણ્યા ઝીરો, છ ગુણ્યા એક એટલે કે છ આવશે. અહીંયા આપણી પાસે છ દુ બાર, અહીંયા બાર આવશે અને લાસ્ટમાં છ તરી અઢાર, અહીંયા અઢાર આવશે. જો આપણે આનું ટોટલ કરીશું આ ત્રણેયનું તો એ ટોટલ આપણને પ્લસ છત્રીસ મળશે. આનું ટોટલ આપણને માઇનસ સાત મળશે. છત્રીસમાંથી આપણે સાત બાદ કરીશું તો આપણો જે F I sigma F I U I જે છે, સિગ્મા એફઆઈ યુઆઈની જે આપણી રકમ છે એ આપણને અહીંયા ઓગણત્રીસ મળશે. અહીંયા આપણે સિગ્મા એફઆઈનું ટોટલ કરીશું તો સિગ્મા એફઆઈનું ટોટલ આપણું ત્રીસ આવશે. અહીંયા છ તરી અઢાર, સાત પચીસ ને ત્રણ અઠ્યાવીસ ને ત્રીસ. તો આ રીતે આપણે કોષ્ટક આપણું મળશે. સૂત્રમાં આપણે રકમ મૂકીએ તો એ બરાબર આપણને આપેલા છે સુડતાલીસ પોઈન્ટ પાંચ છે, તો અહીંયા એની જગ્યાએ આપણે સુડતાલીસ પોઈન્ટ પાંચ લખીશું, પ્લસ આપણે સિગ્મા એફઆઈ યુઆઈ જે આપણને ઓગણત્રીસ મળે છે જે આપણે ઉપર લખીશું, અને આપણો સિગ્મા એફઆઈ જે છે એ આપણને ત્રીસ મળે છે જે આપણે નીચે લખીશું, અને એચ આપણો છે પંદર કે જે આપણો વર્ગ લંબાઈ છે. હવે અહીંયાથી તમે આ સુડતાલીસ પોઈન્ટ પાંચ જે છે એને આપણે એમને એમ રાખીને અહીંયાથી આપણે છેદ ઉડાવીશું તો અહીંયા પંદર દુ આપણને ત્રીસ થશે અને ઓગણત્રીસ ભાગ્યા બે જો આપણે કરીશું તો આપણને ચૌદ પોઈન્ટ પાંચ મળશે, એટલે કે ઓગણત્રીસ ભાગ્યા બે ના એટલે કે ઓગણત્રીસના અડધા. તો એના પછી આપણે એનું ટોટલ કરીશું તો અહીંયા આપણે બાસઠ મળશે. તો આ રીતે તમે તમારો એક્સ બાર પદ વિચલનની રીતે જોઈ શકો છો. તો તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વીડિયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.